નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપના તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય અંગે માહિતી હોવી આપણી પાસે ખૂબ જરૂરી હોય છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ જે સામાન્ય વ્યક્તિ છે એ લોકોની ટેન્ડન્સી એવી હોય છે કે કોઈ પણ આપણને તકલીફ થાય તો આપણે આસપાસની જે મેડિકલ સ્ટોર હોય છે એમાં જઈને દવા લઈને આપણે એને દૂર કરવા, તકલીફ જે છે આપણને એને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. પરંતુ આ પ્રકારની જે આપણી એક વિચારધારા છે અથવા તો જે સોચ જે છે એ બરોબર નથી, કારણ કે કોઈ પણ બીમારીની અંદર દરેક જે દવાની દુકાન પર દવા ઉપલબ્ધ હોય છે એ કામ લાગતી નથી, તકલીફ વધારી દે છે. સાથે સાથે ઘણી બીમારી અને ઘણી તકલીફ એવી પણ હોય છે જેમાં આપણે બિનજરૂરી કોઈની પાસેથી આપણે માહિતી અથવા માર્ગદર્શન લીધા પછી જો એની સારવાર આપણે એ રીતે કરીએ તો એ તકલીફ પણ વધી જતી હોય છે અને આગળ જઈને એ તકલીફ આપણને લાંબા સમય સુધી હેરાન કરતી હોય છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ફ્રેક્ચર જે વારંવાર આપણે સાંભળતા હોય છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે પડી જવાથી અથવા તો માર્ગ અકસ્માતની અંદર આપણને નાના મોટા ફ્રેક્ચર થઈ જતા હોય છે. તો ખરેખર ફ્રેક્ચર આપણે સૌથી પહેલાં એ જાણવું પડે કે ફ્રેક્ચર શું છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને ફ્રેક્ચર થઈ ગયું છે, અને જો ફ્રેક્ચર થઈ ગયું છે તો એની સારવારની એક રીત કયા પ્રકારની છે, આપણે સૌથી પહેલાં ફ્રેક્ચર થઈ ગયા પછી શું કરવું જોઈએ, માનો કે આપણે ડૉક્ટર ખૂબ દૂર છે તો એના માટે આપણે પહેલાં કઈ કાળજી લેવી જોઈએ, તે તમામ વિષય આજે આપણી સાથે રહેલા છે અને આ વિષય ઉપર આપણે વાતચીત કરવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર જય શાહ, જે ઓર્થોપેડિક સર્જન છે, જે આપણને ખૂબ સરળ રીતે આ અંગે માહિતી આપશે. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર જયભાઈ આપનું સ્વાગત છે.
Thank you.
Jaybhai, આપણે જાણતા હોઈએ છીએ કે પડી જવાથી અથવા તો માર્ગ અકસ્માતની અંદર કમનસીબ રીતે આપણે નાના મોટા ફ્રેક્ચર થઈ જતા હોય છે, પરંતુ આપણે આપણી પાસે એટલી માહિતી હોતી નથી કે એની સારવાર કઈ રીતે લઈએ.
Right.
આપણે બેદરકારી દાખવતા હોઈએ છે અને ઘણી વખત તકલીફ વધી જતી હોય છે. તો માનો કે આપણને સૌથી પહેલાં તો આપણા જે દર્શક મિત્રો છે જયભાઈ, એ લોકોને એ સમજાવો કે ફ્રેક્ચર ખરેખર છે શું?
સારું, તો ફ્રેક્ચર એટલે આપણે કોમન ભાષામાં કહીએ કે હાડકું ભાંગી જવું, તૂટી જવું, નોખું પડી જવું કે પછી છૂટું પડી જવું.
હમ
આ ગુજરાતીની અલગ અલગ સ્લેંગ છે જેની અંદર અલગ અલગ આપણે ભાષાઓ વાપરતા હોઈએ છીએ. વસ્તુ એક જ છે કે બે હાડકા જ્યારે છૂટા થઈ જાય કે એક હાડકાના બે ટુકડા થઈ જાય ત્યારે એને ફ્રેક્ચર કહેવાય છે.
હમ હમ
એ ઇંગ્લિશ ભાષાનું વર્ડ છે ફ્રેક્ચર.
હમ
આપણી ભાષામાં કહીએ તૂટી જવું. કોઈ બી વસ્તુ જ્યારે કમ્પ્લીટ ના હોય, એની વચ્ચેની કન્ટિન્યુટી તૂટી જાય ત્યારે એને ફ્રેક્ચર કહેવાય છે.
હમ
અને ફ્રેક્ચર બોન્સની અંદર જનરલી આપણે જોવા મળતું હોય છે.
હમ જયભાઈ, જે રીતે માનો કે આપણે જોતા હોઈએ કોઈ ફ્રેક્ચર થઈ જાય, સામાન્ય સંજોગોમાં આપણને નાના મોટા ફ્રેક્ચર થતા હોય છે, તો કોઈ પણ વ્યક્તિ જે છે સામાન્ય વ્યક્તિ, એને ખબર કઈ રીતે પડે કે આપણને ફ્રેક્ચર થયું છે?
હમ બિલકુલ.
ઓકે, તો ફ્રેક્ચરની સૌથી સૌ પ્રથમ એક વસ્તુ કહી દઉં. અગર તમે ઉંમર કઈ છે તમારી, અગર તમારી ઉંમર નાની છે, નાની વયના છો કે યંગ વયના છો, તો જનરલી તમને કોઈક ઈજા થઈ હોવી જોઈએ.
હમ
એ અકસ્માતના રૂપમાં હોઈ શકે, એ રમતી વખતે પડી ગયા હોઈ શકે, એ તમે કંઈક કામ કરતી વખતે કંઈક વાગી ગયું હોય તમને. તો ફ્રેક્ચર થાય એના પહેલા તમને સો ટકા કંઈક વાગેલું હશે. અગર તમારી ઉંમર વધારે છે તો એ ઈજા મોટી નહીં હોય ને નાનકડી ઈજા હશે, પણ કોઈક પ્રકારની ઈજા જરૂરથી હશે, ત્યાર પછી જ ફ્રેક્ચર થઈ શકે છે. અગર જો કોઈ ઈજા વગર ફ્રેક્ચર થાય તો એને આપણે પેથોલોજીકલ ફ્રેક્ચર કહીએ કે શરીરમાં કોઈ રોગ ના રહ્યા રહ્યા હાડકું એટલું કમજોર થઈ ગયું છે કે ઈજા વગર તૂટી જાય છે.
હમ
તો આ તો થયું કે ફ્રેક્ચર કઈ રીતે થાય છે.
હમ
હવે ફ્રેક્ચર થાય તો એના સિમ્ટમ્સ કે સાઇન શું આવે? તો ફ્રેક્ચર થાય એટલે તમને સતત દુખાવો થાય ત્યાં, અસહ્ય દુખાવો. એ વાળા ભાગને તમે વાપરી ના શકો, એ હાથ કે સાંધાને કે પગને તમે વાપરી નહીં શકો. તે ઉપરાંત ત્યાં સખત સોજો હશે, સખત દુખાવો બી હશે. ઘણી વખત એવું બની શકે કે એ જગ્યાના સ્નાયુઓ બહુ ટાઈટ હોય તો કદાચ સોજો જલ્દી ના આવે અને ધીમે ધીમે આવે. તાત્કાલિક સોજો તમને ના મહેસૂસ થાય, પણ ફ્રેક્ચર થયાના અડધો કલાક, કલાક, બે કલાક પછી સોજો આવી શકે છે. એ જગ્યાએ તમને લાલપણું બી હોઈ શકે છે. અગર ફ્રેક્ચર કમ્પાઉન્ડ કે સિરિયસ કિસ્મનું હોય તો હાડકું બહાર આવી જતા ત્યાંથી હાડકામાંથી લોહી બી નીકળી શકે છે, ચામડી ત્યાંની ફાટી શકે છે, એને કમ્પાઉન્ડ ફ્રેક્ચર કહેવાય. તો આ બધી વસ્તુઓ તમને અનુભવાશે. ફ્રેક્ચર થયેલા હાથ પર કે પગ પર તમે વજન નહીં મૂકી શકો, ચાલી નહીં શકો, કે ચાલશો કે હાથનો ઉપયોગ કરી શકશો તો બહુ જ તકલીફથી કરી શકશો.
હમ જયભાઈ, આપે ખૂબ ઉપયોગી અને સરળ રીતે લક્ષણોની વાત કરી કે જે લક્ષણ કોઈ પણ વ્યક્તિ છે, માનો કે કોઈ જગ્યાએ એમને રમવામાં અથવા તો ચાલવામાં અથવા તો આપણે અકસ્માતમાં વાગ્યું છે, તો એને કઈ રીતે ખબર પડે કે એને ફ્રેક્ચર થયું છે? આ આપણે લક્ષણની વાત કરી. એક પ્રશ્ન જે છે જયભાઈ, એની સાથે નજીક જોડાયેલો છે, એનો પ્રશ્ન બિલકુલ અલગ પ્રશ્ન કે માનો કે કોઈ ફ્રેક્ચર થઈ ગયું કોઈ વ્યક્તિને કોઈ પણ સંજોગોની અંદર અને ડૉક્ટર પણ એમની સાથે એમનાથી ઘણા દૂર છે, ડૉક્ટર પાસે જવામાં સમય લાગે એવો છે, તો એ વ્યક્તિ જે છે એ સૌથી પહેલાં શું કરે?
રાઈટ રાઈટ રાઈટ. જો આના માટે છે ને તે એક બહુ જ સારો, સૌથી પહેલા રેસ્ટ, કે એ જે ભાગેલો ભાગ છે કે જ્યાં ફ્રેક્ચર થયેલો ભાગ કે અંગ છે એને તમે આરામ આપો. આરામ એટલે સૂઈ જવાનું નહીં, પણ એ વાળા અંગને તમે મૂવ.
હમ
અગર તમારી પાસે નજીકમાં કોઈ ડોક્ટર કે કોઈ હેલ્થકેર વર્કર નથી તો તમે હાથમાં ફ્રેક્ચર થયું હોય, ખભામાં ફ્રેક્ચર થયું હોય તો સાડી કે કપડાની જોડી બનાવી શકો છો. અગર તમને પગમાં કોઈ જગ્યાએ ફ્રેક્ચર થયું હોય તો તમે પુઠ્ઠું લપેટી શકો છો એની આજુબાજુ, કે કોઈ બી પ્રકારનો સપોર્ટ આપી શકો છો. પહેલું થયું રેસ્ટ.
અને that means કે એને મુવમેન્ટ નથી આપવાની. બીજી વસ્તુ ઇમોબિલાઇઝેશન, એટલે એ વસ્તુ જે છે એને હલાવવાનું નહીં. ત્રીજી વસ્તુ કોમ્પ્રેશન, તમારી પાસે ગુલાબી પાટો હોય કે એવું કંઈ બી હોય તો એનાથી તમે એને બાંધી દો, જેથી કરીને એ વાળા ભાગની મુવમેન્ટ બને એટલી ઓછી થઈ જાય. અને ત્રીજી અને ચોથી વસ્તુ છે એલિવેશન. એલિવેશન એટલે તમે એને ઊંચાઈ પર લઈ લો, હાથ છે તો એને ઊંચો લઈ લો, પગ છે તો એને ઊંચો લઈ લો, જેથી કરીને ત્યાં સોજો અને લોહીનું ભરાવાનું ઓછું થશે અને ત્યાં દુખાવો અને સોજો ઓછો થઈ જશે.
હમ
આ થઈ કે તમે જાતે શું કરી શકો છો ફ્રેક્ચરના માટે. ત્યાર પછી અગર જો તમે આટલું કરવામાં સક્ષમ રહ્યા છો અને ડૉક્ટર નજીકમાં નથી તો તમે તાત્કાલિક ડૉક્ટર પાસે જાઓ અને એની કોઈ પ્રકારની સારવાર તમે લો. અગર ડૉક્ટર ઓર્થોપેડિક સર્જન ના હોય તો કોઈ બી પ્રકારના ડૉક્ટર પાસે તમે પહેલા જઈ અને આ શું વસ્તુ છે એનું ડાયગ્નોસિસ કન્ફર્મ કરાવો.
હમ જયભાઈ, જે રીતે આપે વાત કરી, દર્શક મિત્રો, જયભાઈએ આ જવાબની અંદર આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી. એક તો આપણી જે માહિતી આપણી પાસે અભાવ હોય છે, જયભાઈએ એમ કીધું કે માનો કે કોઈ વ્યક્તિને આપણે ફ્રેક્ચર થયું છે તો સૌથી પહેલાં એની મૂવમેન્ટ જે છે એ જગ્યાની એ મૂવમેન્ટ બંધ થવી જોઈએ. આપણી પાસે જે કંઈ પણ સાધન છે એનાથી એની મૂવમેન્ટ બંધ થવી જોઈએ.
રાઈટ રાઈટ રાઈટ
મૂવમેન્ટ બંધ થવાની સ્થિતિમાં એ જે દુખાવો જે છે એ દુખાવાનું પ્રમાણ એમાં ઘટી જતું હોય છે અને સાથે સાથે એ જે જગ્યા જે છે એનો ઉપયોગ નહીવત જેવું કરવાની જરૂર હોય છે, કેમ કે એમાં તકલીફ વધવાની શક્યતા એ ગાળામાં રહેલી હોય છે અને પછી આપણે ડૉક્ટર પાસે જવાની જરૂર હોય છે.
ઘણું ઓછું થઈ જશે. રાઈટ.
ત્યાં સુધી આપણે થોડીક એમાં પીડા ઓછી થઈ છે.
ગોપાલભાઈ, બીજી એક વાત કહેવા માંગીશ હું બીજી એક વાત કહેવા માંગીશ કે ઘણા દર્દીઓનો એક પ્રશ્ન હોય છે કે ગરમ પાણીનો શેક કરો કે ઠંડો પાણીનો શેક કરો કે બરફનો શેક કરો.
હમ હા જયભાઈ. હમ હમ
તો એનો જવાબ છે કે તમને જ્યારે ફ્રેક્ચર થયું હોય કે કંઈક વાગેલું હોય ત્યારે ગરમ પાણી અવોઇડ કરી અને માત્ર ઠંડુ પાણી કે બરફનો શેક કરો.
હમ
ગરમ પાણીથી શું થશે કે ત્યાં તમને વધારે ઇન્ફ્લેમેશન, વધારે સ્વેલિંગ અને વધારે દુખાવો થશે. જ્યારે તમને સતત વાગેલું હોય કે તમે તરત જ પડ્યા હો કે ફ્રેક્ચર થયું હોય તો ત્યાં માત્ર ને માત્ર બરફનો શેક કરવો જરૂરી છે, અનિવાર્ય છે.
હમ
એ રાઈસમાં આઈ જે છે તે આઈસ પેક એપ્લિકેશન છે. એ તમારે આઈસ પેક એપ્લિકેશન આપવાથી ત્યાં સોજો, દુખાવો અને બધું ધીમે ધીમે ઓછું થઈ જાય.
હમ જયભાઈ, દર્શક મિત્રો, જયભાઈએ એક આ બીજી પણ એક ખૂબ ઉપયોગી અને નોંધવા જેવી બાબત આપણને કરી કે ઠંડુ જે પાણી છે અથવા તો આઈસ જે છે એનો યુઝ કરવાથી પણ આપણને એમાં રાહત મળતી હોય છે. જયભાઈ, એક જે પ્રશ્ન છે, ફ્રેક્ચર થવાના કેસમાં આપણને વારંવાર જોવા મળતી હોય છે અને સાંભળવા પણ મળતી હોય છે કે ફ્રેક્ચર થવાની સ્થિતિમાં એના કારણ ઘણા હોય છે. કોઈ વ્યક્તિ એવા હોય છે કે તરત ફ્રેક્ચર થઈ જતું હોય છે, કોઈ વ્યક્તિ એવા હોય છે જેમને વારંવાર ફ્રેક્ચર થઈ જતા હોય છે. તો ફ્રેક્ચર થવાના કારણ એક ડૉક્ટર તરીકે આપને કયા દેખાય છે?
જો સૌ પ્રથમ જે કારણ મેં કીધું કે જે નેચરલ કોઝ ઓફ કારણ છે કે કોઈક રીતે ઈજા થઈ છે એ દર્દીને કોઈ બી પ્રકારે રમતા કે કામ કરતા કે પછી એક્સિડન્ટ રૂપે, તો એ નોર્મલ રીઝન છે કે એ રીઝનમાં કોઈને બી ફ્રેક્ચર થઈ શકે.
હમ
હવે જે કારણ છે જેની અંદર હવે કોઈ નાની મોટી ઈજા થઈ જ નથી અને સાવ કંઈક નાનકડી વસ્તુ બની છે કે પછી કંઈ જ નથી બન્યું અને fracture થઈ ગયું છે, એને આપણે પેથોલોજીકલ fracture કહીએ. પેથોલોજીકલ ફ્રેક્ચરના ઘણા બધા પ્રકારો હોય છે અને ઘણી બધી વસ્તુઓમાં થતી હોય છે, પણ બે મુખ્ય વસ્તુ છે જેની અંદર પેથોલોજીકલ fracture થતા હોય છે.
હમ
પહેલું રીઝન છે કે મેટાબોલિક ડિઝીઝ, જેની અંદર તમારા બોડીની અંદર calcium, vitamin D three, phosphorus જેવા મિનરલોનું પ્રોપર કોમ્બિનેશન ના હોય, જેનાથી તમારા હાડકાં કે પછી તમારા હાડકાની આજુબાજુના સ્નાયુ એકદમ નબળા હોય, જેનાથી તમને વારંવાર fracture થતા રહેતા હોય છે. એની અંદર ઘણા બધા ડિઝીઝ આવે છે, જેમ કે ઓસ્ટિયોજેનેસિસ ઇમ્પરફેક્ટા, માર્ફાન્સ ડિઝીઝ, એવા બધા અન્ય ડિઝીઝ હોય છે, બહુ જ બધા ડિઝીઝ હોય છે. થોડું કોમ્પ્લિકેટેડ થઈ જશે, પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે એ મેટાબોલિક ડિઝીઝ છે.
હમ
તે સિવાય કેન્સર હોય તો એ વાળા ભાગનું fracture બહુ આસાનીથી થઈ જતું હોય છે. પણ એ જનરલી કેવું છે કે કોઈ દર્દીને કેન્સર હોય તો એને લગભગ લગભગ આઈડિયા હોય છે કે અહીંયા કંઈક તકલીફ છે, ત્યાર પછી એને fracture થતું હોય છે. પણ ટૂંકમાં કોઈ વધારે ઈજા પામ્યા વગર આરામથી fracture થઈ જાય એના મુખ્ય બે જ કારણ છે, આઈધર મેટાબોલિક ડિઝીઝ છે ઓર કેન્સર છે, ક્યાં પછી બહુ જ મોટી વયની અંદર જ્યારે તમારા હાડકાં એકદમ પોલા કે બ્રિટલ થઈ જાય, જેને આપણે એકદમ ઓસ્ટિયોપોરોટિક બોન્સ કહીએ, તો એ એક રીઝન છે જેની અંદર કોઈ કશું થયા વગર બી તમને fracture થઈ શકે છે.
હમ જયભાઈ, એક જે પ્રશ્ન જે છે એ આપણે જોતા હોઈએ છે કે આ જ્યારે fracture થઈ જાય તો ઘણા કિસ્સામાં ડૉક્ટર પ્લાસ્ટર પ્લાસ્ટર લગાવે છે કોઈ પણ જગ્યાએ જ્યાં વાગેલું હોય છે, અને ઘણા કિસ્સામાં સર્જરી પણ આપણે જોતા હોઈએ છે કે સર્જરી પણ થતી હોય છે.
રાઈટ રાઈટ રાઈટ
તો આપણા દર્શક મિત્રોને સૌથી પહેલાં એ જણાવો કે પ્લાસ્ટરની જે સર્જરી આપણે પ્લાસ્ટર લગાવવામાં આવે છે કોઈ પણ જગ્યાએ, તો પ્લાસ્ટર કેવા ફ્રેક્ચરમાં કરવામાં આવે છે?
જો હવે પ્લાસ્ટર અને સર્જરી બે એક એવા વિકલ્પ છે જેનાથી આપણે ફ્રેક્ચરની ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ.
હમ
કુદરતનો નિયમ છે કે તૂટેલું હાડકું જોડાશે, અને એક કરિશ્મા જેવું કહેવાય કે હાડકું જે કેવું આપણું બોડીનું એવું છે કે જ્યારે તૂટે ત્યારે એ નવા હાડકાથી જ રિપેર થાય છે, ત્યાં બીજું કોઈ વસ્તુ નથી આવતું, માંસ કે કોઈ ફાઇબ્રસ ટિશ્યુ નથી આવતું ને નવું હાડકું જ બને છે, which is a very magical thing.
હમ હમ
અને પ્લાસ્ટર આપણે ત્યારે કરતા હોઈએ છીએ જ્યારે fracture એટલું બધું હલી ના ગયું હોય, fracture એની જગ્યા પર ને જગ્યા પર જ હોય અને ભવિષ્યમાં એ fracture હલવાની શક્યતા ઓછી હોય, ત્યારે આપણે ફ્રેક્ચરથી ત્યારે આપણે ફ્રેક્ચરને પ્લાસ્ટરથી ટ્રીટ કરીએ છીએ. પ્લાસ્ટર બે પ્રકારના હોય, એક તમે ક્યાં સ્લેબ પ્લાસ્ટર આપી શકો છો જે અડધું પ્લાસ્ટર કહેવાય, જેની અંદર એક સાઈડ પીઓપી કે પ્લાસ્ટર ઓફ પેરિસનું પ્લાસ્ટર હોય અને બીજી બાજુ બેન્ડેજ અને પોચું રૂનું પેડિંગ હોય, જેથી કરીને જ્યારે તમને વાગેલું હોય ત્યારે સોજો વધારે હોય તો એ સોજાને કન્ટેન કરી લે, સોજો વધે તો સામે કોઈ કોમ્પ્લિકેશન ના થાય એટલા માટે આપણે સ્લેબ આપતા હોઈએ છીએ. અને સેકન્ડલી, જ્યારે સોજોને કંટ્રોલમાં આવી જાય ત્યારે આપણે કાસ્ટ, જેને સરકમફેરન્શિયલ પ્લાસ્ટરિંગ કહેવાય, કે પીઓપીના રોલ લિટરલી આપણે ચોપડી અને એની આજુબાજુ થ્રી સિક્સટી ડિગ્રી લગાડી દેતા હોઈએ છીએ, એને કાસ્ટ કહેવાય છે. તો કાસ્ટ અને સ્લેબ બે પ્લાસ્ટરની પદ્ધતિથી આપણે ત્યારે ફ્રેક્ચરને ટ્રીટ કરીએ છીએ જ્યારે ફ્રેક્ચર ખેંચીને બેસાડવાથી કે ફ્રેક્ચર એની મેતે જ સ્ટેબલ રહેશે, હલશે નહીં એની જગ્યા પરથી, અને ત્યાં તમે ઇમિડિયેટલી મુવમેન્ટ કરવાની કોઈ જરૂર નથી. માત્ર ને માત્ર આરામથી ત્રણ અઠવાડિયા કે દોઢ મહિનાના આરામથી એ આપોઆપ એની મેતે જોડાઈ જાય છે.
હમ
Surgery on the other hand ત્યારે કરીએ જ્યારે જગ્યા પરથી ફ્રેક્ચર બહુ ખસી ગયું છે. એના અલગ અલગ ક્રાઇટેરિયા હોય છે દરેક ફ્રેક્ચર માટે. અમુક ફ્રેક્ચરમાં થોડું બી હલ્યું હોય જગ્યા પરથી તો બી ઓપરેશન અનિવાર્ય થાય છે, અમુક જગ્યાએ થોડું ઘણું ઓછું વધતું ચલવી લેવાય છે. પણ એ ટેકનિકલ ક્રાઇટેરિયાના આધાર પર જ બધા ડૉક્ટરો નિર્ણય લેતા હોય છે કે આને પ્લાસ્ટર આપવું કે પછી આની સર્જરી કરવી. પણ જનરલી જ્યારે ફ્રેક્ચર જગ્યા પરથી બહુ હલી ગયું હોય, ફ્રેક્ચર સાથે સાથે બીજી ઈજા હોય, જેમ કે લોહીની નસની ઈજા હોય કે પછી ચેતના તંતુની ઈજા થઈ હોય કે ચામડીનો કોઈ પ્લાસ્ટિક સર્જરીની કોઈ જરૂર હોય, તો ત્યારે આપણે ઓપરેશન કરતા હોઈએ છીએ. તે સાથે ફ્રેક્ચરના બહુ ખરાબ ભૂકા થઈ ગયા હોય કે પછી હાડકાનો માવો લેવો પડે હોય, એટલી બધી જગ્યા ખાલી રહી ગઈ હોય કે પછી અંદર ચેપગ્રસ્ત વસ્તુઓ થઈ ગઈ હોય, જેમ કે બહુ બધો કચરો, ધૂળ, માટી ઘૂસી ગયું હોય, તો પછી તમારે સર્જરી રૂપે ફ્રેક્ચરનું ઓપરેશન કરવું પડી શકે, જેની અંદર તમે પ્લેટ, સ્ક્રૂ, વાયર અત્યાદિ વસ્તુઓથી તમે એનું ફિક્સેશન કરી શકો છો.
હમ જયભાઈ, આપણે જે આપણે પ્લાસ્ટરની વાત કરી એની સાથે જોડાયેલો પ્રશ્ન છે. માનો કે કોઈ પ્લાસ્ટરથી એની આપણે સારવાર થઈ રહી છે, તો પ્લાસ્ટરથી આપણા દર્શક મિત્રો જે છે, માનો કે કોઈની આ રીતે સર્જરી થઈ છે હાલમાં પ્લાસ્ટરથી, તો પ્લાસ્ટરથી જે લોકો સારવાર લઈ ચૂક્યા છે એ લોકોને કઈ પ્રકારની સાવધાની રાખવી જોઈએ?
રાઈટ, ઓકે. તમને એક સરળ મંત્ર આપીશ કે પ્લાસ્ટર વાળી જે બી વસ્તુઓ છે, સપોઝ કે તમારા પગે પ્લાસ્ટર છે તો પગની આંગળીઓ સતત હલાવતા રહો, હાથે પ્લાસ્ટર છે તો હાથની આંગળીઓ સતત હલાવતા રહો, જેથી કરીને ત્યાં લોહીનું ભ્રમણ કન્ટિન્યુઅસલી થયા કરે કે ત્યાં લોહી ભરાઈ ના રહે. બીજી વસ્તુ કે પ્લાસ્ટરને ઓલવેઝ તમે એલિવેશનમાં રાખો. જેવું મેં કીધું કે હાથ છે તો હાથને ખભા પર આમ જોડીમાં બાંધીને રાખો, પગ છે તો એને બે ઓશિકાના ટેકે રાખો, એને નીચે લબડતો ના રાખતા. નીચે લબડતા રાખવાથી શું થાય કે ત્યાં લોહી ભરાઈ રહે અને કારણ કે તમારી મુવમેન્ટ નથી થવાની બોડીની, એટલે લોહી ત્યાં ભરાઈ રહેશે તો સોજો થશે, કોમ્પ્લિકેશન થઈ શકે. એટલે આંગળીઓ હલાવતા રહેવાનું, પ્લાસ્ટરને ઓલવેઝ સપોર્ટમાં રાખવાનું, એને નીચે લબડતું નહીં રાખવાનું, ઓલવેઝ એલિવેશનમાં રાખવાનું.
હમ
ત્રીજી વસ્તુ કે અગર જો પ્લાસ્ટર પીઓપીનું છે કે ઇવન ફાઈબર ગ્લાસનું છે તો પ્લાસ્ટર પલળવું ના જોઈએ કે એની અંદર પાણી ના જવું જોઈએ, કારણ કે એની અંદર પાણી અંદર જવાથી બહુ બધી તકલીફો થઈ શકે છે. તમને ત્યાં કોવારો થઈ શકે છે, ચામડીનો રોગ થઈ શકે છે, ઇન્ફેક્શન થઈ શકે છે.
એ ઉપરાંત પ્લાસ્ટરની કાળજી રાખવાની, એને ગંદુ નહીં કરવાનું, પ્લાસ્ટરવાળા પગ પર કે પ્લાસ્ટરવાળા હાથે વધારે વધારે કામ નહીં કરવાનું તમારે. બીજી વસ્તુ કે પ્લાસ્ટરવાળી આંગળીઓમાં જો કાળુંપણું, સૂજન આવે, અગર ત્યાં ખાલી ચડે કે આંગળીઓનો કલર લીલો કે પીળો કે કાળો થાય, એવું કંઈ બી થાય તો તાત્કાલિક અડધી રાત્રે તમારા જે બી ડૉક્ટર છે કે જે બી તમારા ઓર્થોપેડિક સર્જન છે એને અડધી રાત્રે, વહેલી સવારે ટ્વેન્ટી ફોર બાય સેવન ક્યારે બી ફોન કરી તાત્કાલિક એની પાસે જવું, જેથી કરીને જ્યાં કોમ્પ્રેશન થતું હોય તો એ રિલીવ કરી શકે તમને.
હમ દર્શક મિત્રો, આ જવાબની અંદર જયભાઈએ જે વાત કરી એ સૌથી અગત્યની વાત, એમણે ત્રણ વાત કરી. એક તો પ્લાસ્ટરની જગ્યા જે છે એ જગ્યા આપણી સ્વચ્છ રહેવી જોઈએ, કેમ કે ગંદકી એમાં ઘણું બધી અસર, નુકસાન આપણને કરતી હોય છે.
બિલકુલ.
બીજું બાજુ જયભાઈએ કોઈ એ વાત કરી કે માનો કે કોઈ જગ્યા આપણી જે ફ્રેક્ચરવાળી છે એ જગ્યા કાળી અથવા તો એના ઉપર કોઈ બીજી અસર દેખાઈ રહી છે, તો પણ ડૉક્ટરો જે રીતે જયભાઈએ વાત કરી કે ચોવીસ કલાક
આંગળીઓ, તમારી જે આંગળીઓ છે જ્યાં પ્લાસ્ટર લાગેલું છે અને એની અંદર તમને આંગળીઓ દેખાશે, હાથમાં હશે તો આંગળીઓ દેખાશે, પગમાં હશે તો પગના અંગૂઠાઓને દેખાશે.
હમ હમ હમ
તો એ અગર જો કાળું લાગે, ભૂરું લાગે, સૂજેલું લાગે કે ત્યાં ખાલી જેવું ચડતું હોય તો તાત્કાલિક ડૉક્ટરને દેખાડવાનું.
હમ જયભાઈ, જે રીતે આપે વાત કરી ખૂબ ઉપયોગી માહિતી દર્શક મિત્રો માટે હતી. આ એક પ્રશ્ન આપનો એ સાથે જોડાયેલો છે. માનો કે પ્લાસ્ટર આપણે જોતા હોય છે કે ઘણા સમય સુધી એને રાખવાની આપણે જરૂર પડતી હોય છે. ઘણા લોકો આપણા એવા પણ છે જે પ્લાસ્ટર લગાવી દીધા પછી જાતે એને ચેડા એની સાથે કરતા હોય છે.
રાઈટ.
જે આ પ્રકારના જે લોકો છે એ લોકો માટે આપની સલાહ શું છે?
જો આમાં કેવું છે કે પ્લાસ્ટર તમને આપેલું છે એનો મતલબ કે ફ્રેક્ચર એટલું ગંભીર કે એટલું ખરાબ કોમ્પ્લિકેટેડ ફ્રેક્ચર નથી. અગર જો તમે પ્લાસ્ટરની કાળજી પ્રોપરલી નહીં રાખો અને અગર જો પ્લાસ્ટરની તમે પેલી કરશો, બે કાળજી રહ્યા, જેમ કે પ્લાસ્ટર પર તમે ચાલો, પ્લાસ્ટરને ભીનું કરો કે ખંજવાળ આવતું હોય તો પ્લાસ્ટરની અંદર સળી, ફૂટપટ્ટી કે પછી ટાંકણી કે એવું કંઈ તમે નાખો તો એનાથી શું થશે કે તમારા કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ખૂબ વધી જશે. અને કોમ્પ્લિકેશન રૂપે ઘણું બધું થઈ શકે છે. તેની ચામડીની અંદર ઇન્ફેક્શન થઈ શકે છે. તમે જો એના પર સતત ચાલો કે એને ભીનો કરી દો તો હાડકું જે આપણે સેટ કરેલું છે તેની જગ્યા પરથી ખસી જાય. અગર એ ખસી જાય તો તમારે ઓપરેશન કરવાનો વારો આવી શકે છે. અગર જો એ ના ખસે તો એક કાયમી દુખાવો રહી જાય, કારણ કે ફ્રેક્ચર સાથે સાથે ત્યાંના સ્નાયુ બી ઈજાગ્રસ્ત થયા હોય છે. અગર જો તમે એને પૂરતો આરામ નહીં આપો તો સ્નાયુઓ કોઈ દિવસ હીલ નહીં થઈ શકે અને તમને ફ્યુચરની અંદર કોઈક ને કોઈ કોમ્પ્લિકેશન થશે.
હમ જયભાઈ, જે રીતે ઘણી વખત આપણે એમ પણ જોતા હોય છે, ઘણા લોકો એવા હોય છે જે લોકો પ્લાસ્ટરને થોડાક દિવસ તો એને રાખે છે, પણ થોડાક દિવસ પછી ડૉક્ટરે જે રીતે કીધું એ રીતે એ નિયમ પાળતા નથી અને થોડાક દિવસ પછી જાતે એને દૂર કરી કાઢે છે.
હમ કાઢી નાખ્યું હોય છે. હમ.
તો આવા પણ જે લોકો છે એમના માટે એક ડૉક્ટર તરીકે આપની સલાહ શું રહેલી છે?
એમના માટે મારી એક જ સલાહ હશે કે આ જે વસ્તુ છે એ નાના ખર્ચામાં પતે છે, નાની તકલીફમાં પતે છે, તો આવું ના કરો. જે ડૉક્ટરે તમારે કીધું છે એ સમજી વિચારીને જ કીધું હશે અને તમે જે છે તેને બસ ખાલી એવું કહો કે બ્લાઇન્ડ ફેથ રાખી અને ફોલો કરો, તમને ડેફિનેટલી સારું થઈ જશે.
હમ
અગર તમે એવું નથી કરતા તો ડેફિનેટલી તમે કોમ્પ્લિકેશનને ઇન્વાઇટ કરી રહ્યા છો, જેની અંદર કંઈ બી થઈ શકે છે. તમારી ત્યાંની ચામડી ખરાબ થઈ શકે છે, તમારું ફ્રેક્ચર જગ્યા પરથી હલી શકે છે અને પાટામાં જે કામ પતતું હતું એ ઓપરેશન તરફ જઈ શકે છે.
હમ બે પ્રશ્ન જયભાઈ આપણી પાસે રહેલા છે. એક પ્રશ્ન તો એ કે આપણે ઘણા આસપાસના લોકોને સાંભળતા હોઈએ છે કે ફ્રેક્ચરને ટાળવા માટે આપણે કેલ્શિયમ છે અથવા તો આ પ્રકારની ચીજોનો વધારે ઉપયોગ કરવો જોઈએ, તો આ બાબતમાં કેટલી વાસ્તવિકતા રહેલી છે?
બિલકુલ. વાસ્તવિકતા પૂરેપૂરી છે. આ વાત એકદમ સાચી છે, તદ્દન સાચી છે કે તમારા જો ડાયટમાં કેલ્શિયમ, તમારા બ્લડ લેવલમાં કેલ્શિયમ અને વિટામિન ડી થ્રી નોર્મલ હશે તો તમને રૂટીન ઇન્જરીમાં ફ્રેક્ચર થવાના ચાન્સીસ ખૂબ ઓછા છે.
હમ
તમને ડાયટ, ન્યુટ્રિશન અને એક્સરસાઇઝનો બહુ સારો રોલ છે આની અંદર. એક્સરસાઇઝ કરવાથી તમારા મસલ્સ અને બોન સ્ટ્રોંગ રહેશે, જેથી કરીને તમને નાની મોટી ઈજાની અંદર ફ્રેક્ચર નથી થતા. બીજું કે જો તમે કેલ્શિયમ ગ્રસ્ત ખાવાનું ખાવ છો કે કેલ્શિયમ રીચ ખાવાનું ખાવ છો, તમારા બોડી કેલ્શિયમ લેવલ્સ અને vitamin D three levels normal છે, તો તમને
જયભાઈ અવાજ હમ જયભાઈ અવાજ આવી હમ દર્શક મિત્રો, આપણે જયભાઈનો સંપર્ક તૂટ્યો છે, પરંતુ ફરી આપણી સાથે જોડાય ત્યાં સુધી જયભાઈએ જે વાત કરી કે કેલ્શિયમની જે ચીજો છે એ વધારે પ્રમાણમાં આપણે ઉપયોગ કરવી જોઈએ, કારણ કે કેલ્શિયમની અંદર ચીજો જે રહેલી છે તેના કારણે આપણે હાડકાને જો નુકસાન થવાની અથવા ફ્રેક્ચર થવાની જે શક્યતા છે એ ખૂબ ઓછી રહેલી છે. જયભાઈ, એક પ્રશ્ન જે આપણી પાસે છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમયનો અભાવ છે એથી, કે ઘણા લોકોને આપણે ફ્રેક્ચર થયા પછી એમ કહેવામાં આવે છે કે એ લોકોને માહિતીનો અભાવ હોઈ શકે કે ભાઈ કસરત એ લોકો કર્યા રાખે છે, તો એ એવા જે લોકો છે ફ્રેક્ચર થયા પછી કસરત કરતા હોય છે એ લોકોને સલાહ શું છે આપની?
રાઈટ. સલાહ કહો છો તમે?
જે રીતે કોઈ ફ્રેક્ચર થયું છે કોઈને અને એ લોકો કસરત કરતા હોય છે તો એવા લોકોને આપની સલાહ શું છે?
હા, કસરત એક બહુ સારી વસ્તુ છે અને ફ્રેક્ચર પછી ખાસ જ કરવી જોઈએ તમારે. બસ ખાલી બે જ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે કસરત જે તમે કરો છો તે તમારા ઓર્થોપેડિક સર્જનની કન્સલ્ટેશન અને એની પરમિશન સાથે કરો, જેથી કરીને કોઈ એવી વસ્તુ ના થાય કે ફ્રેક્ચર જ્યારે ટોટલી જોડાયું નથી ત્યાર પછી તમને કસરત તમે કરો છો તો હાડકું હલી જઈ શકે છે કે તમને કોમ્પ્લિકેશન થાય છે. એટલે એક વખત તમારા ઓર્થોપેડિક સર્જન કહે કે ના, હવે you are good for physiotherapy, તો તમે કસરત ચાલુ કરો, જેનાથી કરીને તમારી જે મુવમેન્ટ ગઈ છે, તમારે જે પાટાની અંદર મહિનો દોઢ મહિનો હાથ રહ્યો છે જેના લીધે સ્ટીફનેસ આવી છે, એ તમારી પાછી આવી જાય, તમારા સ્નાયુ જે ઈજા પામેલા છે એ પાછા એની મજબૂતી પકડી લે, તેથી કરીને તમને જલ્દી રિકવરી આવે, તમે જલ્દી તમારા રૂટીન કામમાં જઈ શકો. એટલે કસરત એક બહુ જ જરૂરી, ફિઝિયોથેરાપી એક બહુ જ જરૂરી પહેલું છે ફ્રેક્ચર પછીનો. અને પણ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમારા ડૉક્ટરની સલાહ પછી અને તમારા ડૉક્ટરના ગાઈડન્સની અંદર જ તમારે આ વસ્તુ કરવાની. તમે જાતે તમારી મેતે મરજી વિચારીને આ વસ્તુ ના કરશો.
દર્શક મિત્રો, આપણી પાસે સમયનો અભાવ છે, પ્રશ્નો અમારી પાસે ઘણા રહેલા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને જે ભાઈ આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ફ્રેક્ચરને લગતી જે એમના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉકેલ આપણે બતાવ્યા, દુવિધા એમની દૂર કરી, તે બદલ જયભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે,
તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ફ્રેક્ચરને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
thank you.
ફ્રેક્ચર કઈ રીતે થઈ જાય છે અને ફ્રેક્ચર થયા પછી આપણે કઈ કાળજી લેવી જોઈએ, ડૉક્ટર દૂર છે તો આપણે કઈ કાળજી લેવી જોઈએ અને એના લક્ષણો કઈ રીતે દેખાઈ આવે કે આપણે ફ્રેક્ચર થયું છે તે અંગે ડૉક્ટર માહિતી આપી રહ્યા હતા. કેલ્શિયમનો ઉપયોગ પણ, વિટામિન અને કેલ્શિયમનો જે ઉપયોગ આપણે ખોરાકમાં લેવો જોઈએ તે પણ ફ્રેક્ચરને ટાળવામાં ઉપયોગી બનતો હોય છે. આ ઘણા વિષય અને ઘણા મુદ્દા હતા જે ભાઈ આપણે વાત કરી રહ્યા હતા. ફ્રેક્ચરને લગતા વિષય ઉપર આજે વાતચીત કર્યા બાદ કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.